દાદા શું બનાવે? હાલ તો આપણે જોવા જઈએ. શું બનાવે દાદા? એ શું છે પૂછતો દાદાને બીજા.
ગાયનું ખાણ.
હા, શું બનાવે ઢીંગુ? હે, કોને ખાવાનું ઢીંગુ ખબર છે તને? નહીં, ગાયને ખાવાનું. ક્યાં છે ગાય? ગાયનું ખાણ છે ઢીંગુ આ.
શું છે?
હમ.
શું?
ગાયને આ ખાવા આપવાનું.
હું તો સડી ગઈ.
ક્યાં છે ગાય? આમ છે ગાય, જો રે સામે. ક્યાં છે ઢીંગુ ગાય?
હવે કામે છે જો નાનું એવું.
એ તો નાનું એવું બાવ છે એને. હાય કહી દે, હાય ઢીંગુ. ઓલું બતાવ તો, બીજું શું છે એમાં? શું છે બતાવ તો, બતાવ.
ખાંડ.
ખોળ શું કહેવાય એને? ખોળ કહેવાય. હે, દાદાને પૂછ.
સિંગ માંડવી ખાવાની હાલ. નથી ન ખાવાની.
આ તો ગાયને ખાવાની, તમારે થોડી ખાવાની. તું તારે શું ખાવાનું ઢીંગુ? તારે શું ખાવાનું? ગાયને શું ખાવાનું? હા, ખોળ ખાવાનો ગાયને, ખોળ. આ હા, ગાયને આપીને ખાવાનું જો. <laughs> ગાય છી કરે. ઢીંગુ શું કે ગાય છી કરે જો. કેવું ખાય જો ગાય. ગાયને ખાવાનું. નાની ગાય શું કરે? નાની ગાય તો છી કરી લીધું જો. આ નાનું એનું બચ્ચું મોટું થઈ ગયું હવે. દૂધ ક્યાંથી આપે છે? અહીંયાથી દૂધ આપે ગાય. આ દૂધ આપે. તારે પીવું દૂધ? એ જો ખાય છે ખાવાનું જો. આ ગાય શું ખાય છે? નાની ગાય. એ આ પાલો ખાય છે, આ રહ્યો ને ઢગલો, એ એમાંથી ખાય. અને આ ગાયને આવું મસ્ત મસ્ત ખાવાનું મળી ગયું જો. વાહ વાહ, આવું ખાય છે ગાય. મજા આવે પૂછતો ગાયને. જો આ પોલું શું ખાય? જેમ્સ. તું શું ખાય? ક્યાં છે જેમ્સ? ગાય શું ખાય? ટાટા કહી દે ગાયને ઢીંગુ.